હલો મિત્રો, જો આજે આપણે જે જોવાના છે એ એક્સેલ છે. એક્સેલમાં બેઝિક ઝીરો લેવલથી આપણે જોઈશું કે એક્સેલ કઈ રીતના ફંક્શન થશે, કઈ રીતના વર્ક થશે, સેલ શું કહેવાય, એડ્રેસ શું કહેવાય. ભાઈ, જેમ આપણે વર્ડના લેક્ચર્સમાં જોયું કે ટાઇટલ બાર કહેવાય, મેનુ બાર કહેવાશે, કમાન્ડ બાર કહેવાશે, ક્વિક લોન્ચર છે. તો એની નીચે હવે એક નવી વસ્તુ એડ થઈ છે. જો આ જે એક સેલ તમને દેખાતો હશે, દેખાય છે મિત્રો તમને સેલ? હમ જો આ જે તમને દેખાય છે ને, આ તમારું સેલ એડ્રેસ છે. શું છે? Cell address. હવે સેલ એટલે શું સાહેબ? પહેલા પહેલો તમને મનમાં પ્રશ્ન, સાહેબ સેલ એટલે શું? તો સેલ એટલે એ કે જે આ જે દેખાય છે ને, એ છે, બી છે, સી છે, ઈ છે, એફ છે, જે આ ઊભા ખાના છે એને શું કહેવાશે? તમારે કોલમ કહેવાય. શું કહેવાય મિત્રો? કોલમ કહેવાય, બરાબર છે? અને જે જે આડા ખાના છે, કેવા ખાના? જે આડા ખાના છે, જે તમને દેખાઈ રહ્યા છે આડા ખાના, નંબર વન છે, ટુ છે, થ્રી છે, જે આડા ખાના છે એને શું કહેવાશે? રો કહેવાશે. હવે જે જગ્યાએ સેલ અને રો મેચ થાય એને શું કહેવાય? સેલ કહેવાય. જો આ જે ડી છે, ઈ છે, આપણે લઈએ તો આ ઈ કોલમ અહીંયા આયા, અહીંયા આયા, અહીંયા આયા. તો આ જગ્યાએ આપણે જોવા જઈએ તો આને શું કહેવાય? તો આ ખાનાનું એડ્રેસ બન્યું ઈ ફોર. શું બન્યું? ઈ ફોર. યાદ રાખજો, હંમેશા કોલમ પહેલા બોલાય, પછી તમારો રોનો નંબર બોલાય. શું બોલાય? પહેલા હંમેશા કોલમ બોલાય, પછી રોનો નંબર બોલાય. તો આ તમારું કયું ખાનું કહેવાશે? ઈ ફોર કહેવાશે. જો આવી ગયો અહીંયા ઈ ફોર. તો જે ખાના પર તમે ક્લિક કરશો એ ખાનાનું તમને અહીંયા એડ્રેસ મળશે, બરાબર? એની બાજુમાં શું છે? એની બાજુની અંદર તમને ઇન્સર્ટ ફંક્શન ઓપ્શન મળશે. કયો મળશે? દેખાય છે ફંક્શન, બરાબર? એટલે કોઈ ફંક્શન તમારે અહીંથી એડ કરવા છે, સમ છે, એવરેજ છે, મિનિમમ છે, મેક્સિમમ. ફંક્શન એટલે શું? ફોર્મ્યુલા, બરાબર એ છે. અને એની બાજુમાં જે ઓપ્શન છે, આ જે છે, એને શું કહેવાશે? ફોર્મ્યુલા બાર. શું કહેવાશે મિત્રો?
ફોર્મ્યુલા બાર, જે આ દેખાય છે ને વ્હાઈટ પટ્ટી, અને ફોર્મ્યુલા બાર કહેવાશે. ક્લિયર? જે કંઈ તમે ટાઈપિંગ કરશો એક્સેલની અંદર, સપોઝ કે ભાઈ તમે ગમે તે ટાઈપિંગ કરશો, હું અહીંયા લખીશ, મારું નામ લખું ચિંતન, તો જો આ ફોર્મ્યુલા બારની અંદર તમને તમારું નામ અહીંયા દેખાશે. જે કંઈ ફોર્મ્યુલા લખશો, એવરેજનો લખશો, સમનો લખશો, if condition, બધું અહીંયા તમને દેખાશે. ક્લિયર મિત્રો આટલું? હવે જો એની નીચે તમને શું દેખાય છે? એની નીચે તમને આ લાઈન દેખાય છે. દેખાય છે અહીંયા લાઈન? આ અહીંયા લાઈન દેખાય છે તમને? ધ્યાનથી જુઓ, એકદમ ધ્યાનથી જુઓ, તમને લાઈન દેખાશે. તો આ લાઈન કે આ ખાનું આટલી સાઈઝનું છે, દેખાય છે? આટલી સાઈઝનું આ ખાનું છે, પણ આ ખાનાને મારે થોડુંક મોટું કરવું છે. શું કરવું છે? થોડુંક મોટું કરવું છે. મારે નામ લખવું છે આખું, ભાઈ ચિંતન રાઠોડ, બરાબર છે? તો મારે શું કરવું પડશે? ખાનાને મોટું કરવું પડશે. તો યાદ રાખો મિત્રો, તમારે આ લાઈન પર, એક્ઝેક્ટ આ લાઈન પર કર્સર લઈ જવાનું છે. જો કર્સર લઈ ગયા, કર્સર લઈ જશો એટલે તમને એક આવો એરો દેખાશે. કેવો છે? એક લાઈન અહીંયા મારી છે, એક એરો આમ છે અને એક એરો આમ છે. આ કર્સર આયા બાદ ક્લિક કરવાની, ક્લિક છોડવાની નથી, અને તમે એને ડ્રેગ કરો. જો દેખાય છે વિથ, હમ જો વિથ તમને દેખાય છે, ખ્યાલ આવે મિત્રો? જેટલી તમે ડ્રેગ લાઈનને કરશો એટલું તમારું કોલમ કાં તો રો નાની મોટી થશે. જો અહીંયા આપણે રોમાં જુઓ, આ જ વસ્તુ અહીંયા રોમાં આપેલી છે, તો રોની અંદર પણ આપણે એ જ કરીએ. દેખાય છે બધાને? જુઓ, ક્લિયર? હમ ઓકે. તો હવે આની અંદર પણ સેમ વસ્તુ દેખાય છે તમને. હવે જો છે A column, B column, C, હવે સ્ટુડન્ટ નેમ દેખાય છે, બધું મિક્સ છે. તો તમારે સિમ્પલી હવે ક્લિક કરો, છોડવાનું નહીં, ખેંચો, જો ધ્યાનથી જોજો, દેખાય છે? થાય છે મોટી. બીજી શોર્ટ ટેકનિક બતાવું. શોર્ટ ટેકનિકમાં એવું છે કે અહીંયા કર્સર લઈ જાય અને તમે ડબલ ક્લિક કરો ને તો જે કોલમ કાં તો રોને જેટલી જરૂર છે એટલું લઈ લે. તો જુઓ થઈ ગયું. maths ના ખાના પર જાઓ, ડબલ ક્લિક કરો, ડી અને ઈ ની વચ્ચે જઈને ડબલ ક્લિક કરો, મતલબ કે જે કોલમ કાં તો રોને જેટલી જરૂર છે એની જરૂરિયાત મુજબ એ એના રીતના સેટ કરી લેશે. આપણે આખી આખી શીટ કેમની બનાવી એ પણ આપણે જોઈશું મિત્રો, બરાબર છે? અત્યારે ખાલી એક તમને બેઝિક વસ્તુ સમજાવું છું કે એક આ શીટ છે. કઈ શીટ છે? તમને એક્ઝામની અંદર આવું આપ્યું હોય, બેઝિક શીટ છે કે ભાઈ આ શીટ છે, એની તમને એક્ઝામમાં આપ્યું આવું આપ્યું છે, તમારે ટાઈપિંગ કરવાનું છે, ટોટલનો ફોર્મ્યુલા, એવરેજનો, મિનિમમનો, મેક્સિમમનો અને રિઝલ્ટનો ફોર્મ્યુલા લખવાનો છે. બીજું કે અહીંયા ખાનું જે છે એને મર્જ કરવાનું છે, બરાબર છે? શું કરવાનું છે? મર્જ કરવાનું છે. એટલે બધા ખાનાને એક કરશો એટલે મર્જ થઈ જશે. ક્લિયર? આ રીતના સેમ ટુ સેમ તમારે કલર આપવાનો છે, ટાઈપિંગ કરવાનું છે, લખવાનું છે. તો આ રીતની શીટ તમારી હોય વિથ ફોર્મ્યુલા સાથે તો તમને પૂરેપૂરા માર્ક મળે. જો સપોઝ કોઈ વસ્તુ તમે ફોર્મ્યુલા ખોટો લખ્યો છે તો તમને એ પ્રમાણે જ તમને માર્ક મળશે, બરાબર? તો જોઈએ આપણે, તો પહેલા પહેલું શું લખ્યું? મર્જ કરી દીધું, નામ લખ્યા, રોલ નંબર લખ્યા, maths, ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી, સંસ્કૃત. હવે ટોટલ, તો ટોટલનો ફોર્મ્યુલા શું થાય? જો મિત્રો, એક્સેલની અંદર તમને ઝીરો લેવલ બતાવું છું, હજુ તો આપણે સ્ટાર્ટ કરીશું એટલે આનાથી પણ બેઝિક કે એક્સેલમાં સરવાળો કઈથી કરવો. આ તો તમને બેઝિક શીટ બતાવું છું, એક્ઝામમાં આવી પૂછાય, ઝીરો લેવલની કહેવાય શીટ, બરાબર? તો આની અંદર શું છે? તો ટોટલનો ફોર્મ્યુલા શું આપે? જો અહીંયા આપેલો છે is equal to sum, શું છે? Is equal to sum C three જેમ જી થ્રી. હવે સિમ્પલી તમારે વિચારવાનું કે મારે ટોટલ શેનું જોઈએ છે? તો મારે ટોટલ લક્ષ્મણભાઈનું જોઈએ. તો લક્ષ્મણભાઈના તો માર્ક આટલા જ થાય છે ને, તો આટલી વસ્તુનું ટોટલ હોવું જોઈએ. તો આ સી થ્રી, સી અને આ થ્રી થી લઈ અને કેટલું જી અને થ્રી, સિમ્પલી ફોર્મ્યુલા છે તમારે, અને એન્ટર કરો એટલે થઈ જાય. શું કરવાનું છે? પહેલા હંમેશા યાદ રાખો, is equal to ની નિશાની મૂકવાની. શેની મૂકવાની? Is equal to S U M C three જેમ જી થ્રી, થઈ ગયું સરવાળો. ક્લિયર? એના પછી શું છે? એના પછી છે એવરેજ. એવરેજ એટલે શું? પર્સન્ટેજ શોધવાના, બરાબર? નોર્મલી આ એક્સેલનો એક એવરેજનો ફોર્મ્યુલા છે, બરાબર? જે હંડ્રેડ થી આપણે હંમેશા કોઈ પણ ટકાવારી નીકાળો તો સો જ નીકાળતા હોય છે, તો એ વસ્તુ છે. તો આનો ફોર્મ્યુલા શું છે? Is equal to average C three જેમ જી થ્રી, બરાબર? શું છે? Is equal to average, જો સ્પેલિંગ પણ ગોખી કાઢવાના, is equal to average જેમ સી થ્રી G three. બસ આટલું લખી અને તમે એન્ટર મારો એટલે તમને શું મળી જશે? એવરેજનો ફોર્મ્યુલા. એના પછી શું છે? મીન. મીન એટલે શું? કે સૌથી ઓછા માર્ક, કે ભાઈ લક્ષ્મણભાઈના સૌથી ઓછા માર્ક કેટલા આવ્યા છે. મીન એટલે સૌથી ઓછી કોઈ વેલ્યુ શોધવી છે, પ્રોડક્ટમાંથી શોધવી છે, માર્કમાંથી શોધવી છે, ગમે તેમાંથી સૌથી ઓછું શોધવું છે તો શું મળશે? મીન. તો મિનિમમનો ફોર્મ્યુલા શું છે? Is equal to શું છે મિત્રો? Is equal to mean. શું છે? Is equal to mean. શું આવશે? સી થ્રી જેમ જી થ્રી, કે કે મારે તો આટલામાંથી જ લેવાના છે ને, બરાબર. એના પછી શું છે? મેક્સિમમ, કે સૌથી હાઈએસ્ટ, સૌથી હાઈએસ્ટ માર્ક કોના આયા છે મિત્રો? શું? સૌથી હાઈએસ્ટ માર્ક કોના આયેલા છે? તો મેક્સિમમ ના આયેલા છે. તો નાઇન્ટી એટ માર્ક છે. તો મેક્સિમમ નો ફોર્મ્યુલા શું થાય મિત્રો? જો મેક્સિમમ નો ફોર્મ્યુલા થશે is equal to max. શું થશે? Is equal to max, બરાબર. ટોટલ નો formula is equal to sum, average no is equal to average, minimum no is equal to mean, maximum no is equal to max. અને અહીંયા શું છે બીજું કે રિઝલ્ટ, કેટલા સ્ટુડન્ટ પાસ થયા છે અને કેટલા ફેલ થયા છે. શું છે? કેટલા સ્ટુડન્ટ પાસ થયા છે અને કેટલા ફેલ થયા છે. તો આપણી અત્યારની એજ્યુકેશન સિસ્ટમ પ્રમાણે પાસિંગ માર્ક તેત્રીસ ના છે. તો આપણે અહીંયા કન્સિડર કર્યું છે તેત્રીસ માર્કે પાસ. શું? તેત્રીસ માર્કે પાસ. તો હવે કોઈ પાસ થયું કે ફેલ થયું ખબર કઈથી પડે? તો એને ખબર પડે ઓછા માર્કથી. શેનાથી? ઓછા, કે ભાઈ આના તેત્રીસ થી ઓછા આવ્યા તો એ ફેલ થયો, તેત્રીસ થી વધારે આવ્યા તો એ પાસ થયો. ક્લિયર? તો આપણે હંમેશા યાદ રાખો, મેક્સિમમ થી કદી ખબર ના પડે આ પાસ થયો ફેલ થયો. ગમે તેવો છોકરો હોય એક સબ્જેક્ટમાં તો પાસ થાય થાય અને થાય જ, બરાબર. તો અહીંયા ફોર્મ્યુલા તમે વાંચો ધ્યાનથી. શું છે? પહેલા પહેલું is equal to if છે મિત્રો. શું છે? Is equal to if. If એટલે જો અને તો કન્ડિશન, જો અને તો, કે ભાઈ આપણે કોઈ જગ્યાએ ગયા છે ઇન્ટરવ્યુ આપવા, તો એમાં એવું કહે કે આટલા જણા ઇન્ટરવ્યુમાં સેકન્ડ રાઉન્ડમાં જાય છે, તો બાકીના બધા શું? તો એમને ઘેર જવાનું એવું સમજી લેવાનું છે, બરાબર. તો is equal to if, પછી શું કરીશું? મીન. કેમ મીન કર્યું? મિનિમમનો ફોર્મ્યુલા આવ્યો. જો આપણે શીખ્યા BL is equal to mean, તો એ જ ફોર્મ્યુલા છે is equal to mean C three જેમ જી થ્રી, કે ઓછા માર્ક શોધો. કયા? કે લક્ષ્મણભાઈના માર્કમાંથી સૌથી ઓછા માર્ક શોધો, એમાં આપો ગ્રેટર ધેન તેત્રીસ, કે જો તમને તેત્રીસ થી વધારે માર્ક મળે છે શું, તો એને શું કરશો તમે? પાસ કરો.
કોમા, અને તેત્રીસ થી ઓછા તો એને શું કરશો? ફેલ. યાદ રાખજો, આમાં એક comma, inverted comma, double inverted કોમાની પણ બહુ મોટી વેલ્યુ છે, સમજ્યા? એવું નહીં કે ભાઈ ચલો તમે આજે ડબલ ઇન્વર્ટર કોમા ના કર્યો, જો તમે કોમા પણ નહીં કર્યો હોય તો પણ તમને એરર આવશે, બરાબર? તો આ ફોર્મ્યુલા થઈ ગયા તમારે. આ એકદમ બેઝિક લેવલ છે. હજુ તો આપણે એક્સેલમાં સરવાળો, sum, sum if, average, average if, or, and, બરાબર, કેટલી ડેટના ટાઈમિંગ ફંક્શનો કેટલા આપણે શીખવાના છે ભાઈ. વન ટુ થ્રી શીટ આવી તમને કેટલી શીટો તમને અહીંયા આપણે કરાવડાવીશું, બરાબર છે મિત્રો? તો તમારે બેઝિક લેવલે આ પ્રેક્ટિસ કરવાની છે એક્સેલમાં કે ભાઈ જીરો તો ચલો તમે ડેટા નાખ્યો તો તમારે હવે ટાઈપિંગમાં પણ સ્પીડ લાવવી પડશે. શેમાં? ટાઈપિંગની અંદર ભાઈ નામ લખવાના છે, ડેટા નાખવાનો, તો સ્પીડ જોઈશું જ, બરાબર છે? તો આપણે એ પણ પ્રેક્ટિસ કરાવીશું. ટોટલનું આવું શીટ આવી સેમ બેઠી પૂછાય તો is equal to total, average, minimum, maximum અને રિઝલ્ટ. આ શીટ તમને આવડવી જોઈએ અને આ ફોર્મ્યુલા તો તમને આવડવો જ જોઈએ. આ કહેવાય કે ભાઈ બેઝિક ફોર્મ્યુલા છે. આનાથી જ આપણે આગળ કહેવાય કે ભાઈ પાંચ ખાનાના, દસ ખાનાના લાંબા લાંબા ફોર્મ્યુલા આપણે આગળ શીખીશું મિત્રો. જો છે અહીંયા ગ્રેડ શોધવાનો છે તો ગ્રેડ માટેનો પણ આટલો મોટો ફોર્મ્યુલા છે. તો આપણે દરેક વસ્તુ એક ઝીરો લેવલથી કામ કરીશું. તો મિત્રો આટલો તમને ખ્યાલ આવી ગયો એક્સેલની અંદર. ભાઈ હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે સ્ટાર્ટિંગથી, ભાઈ એકદમ સ્ટાર્ટિંગથી વર્ડ, એક્સેલ, પાવરપોઈન્ટ, આઉટલુક શીખવાના છે. ઝીરો લેવલથી શીખીશું, બરાબર? અઢાર તારીખથી આપણે લેક્ચર સ્ટાર્ટ કરી દઈશું, તો તમે લોકો બધા રેડી કરી લેજો. ભાઈ તમારે રિક્વાયર શું છે કે તમારે ઘેર કોમ્પ્યુટર છે તો કોમ્પ્યુટર કાં તો તમે not pen લઈને પણ બેસજો કે તમે જે કંઈ હું લખાવડાવું છું કાં તો જે કંઈ સમજાવું છું એ તમે લખી શકો, બરાબર છે મિત્રો? આમ તો બધા તમે કોમ્પ્યુટર ઓપરેટરની એક્ઝામ આપો છો તો તમારી જોડે પર્સનલ પીસી હશે જ, તો આપણે લાઈવ પ્રેક્ટિસ પણ કરીશું. જો તમારી જોડે પીસી નહીં હોય તો તમે મોબાઈલથી કનેક્ટ કરીને કાં તો ઓનલાઈન એપ્લિકેશન આવતી એમાંથી, કાં તો કોઈક ભાડે કોમ્પ્યુટરની અરેન્જમેન્ટ કરી લેજો, કાં તો કોઈક મિત્ર જોડેથી કરી લેજો. તો તમને લાઈવ પ્રેક્ટિસમાં બહુ મજા આવશે મિત્રો, કે આજે મેં તમને ફોર્મ્યુલા બતાવ્યો, શીખવાડ્યો, ચલો તમે પ્રેક્ટિસ કરો, ના ફાવે તરત તમે મને પૂછી શકો. મિત્રો ખ્યાલ આવી ગયો તમને આટલો? તો આજે આપણે આટલું રાખીએ છીએ. નેક્સ્ટ આપણે લેક્ચર્સમાં મળીશું આપણે.